આપણા દેશની 50%થી પણ વધુ વસ્તી ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલી છે. જોકે દેશના જીડીપીમાં ખેતીનો હિસ્સો માત્ર 17% છે. એટલે કે જેટલા પ્રમાણમાં લોકો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે એટલા પ્રમાણમાં ખેતીમાં ઉત્પાદન મળતું નથી. એટલે કે અન્ય વ્યવસાયમાં જે રીતે ઉત્પાદન અને આવક મળે છે એની સરખામણીએ ખેતીમાં ઉત્પાદન અને આવક ઓછી મળે છે. આ બધા પરિબળોના કારણે ખેતીના વ્યવસાયને એક રીતે આવકવેરામાંથી બાકાત રાખવામાં આવ્યો છે. એટલે કે ખેડૂતોએ પોતાની ખેતીની આવક ઉપર કોઈ જાતનો આવકવેરો ભરવાનો રહેતો નથી. જોકે દક્ષિણ ભારતના બે રાજ્યોમાં આવકવેરા વિભાગે 50 ખેડૂતોને નોટિસ મોકલી છે. સેટેલાઇટ દ્વારા ખેતરોની તપાસ કરી અને આ નોટિસ મોકલવામાં આવી છે. તો આ આખો મામલો શું છે એને સમજવાનો આપણે પ્રયાસ કરશું અને ખેતી અને આવકવેરા બાબતે જે ચર્ચાઓ થઈ રહી છે એ અંગે પણ આપણે જે ચર્ચા છે એ આજના વિડીયોમાં કરીશું. એક એવો અંદાજ છે કે આપણા દેશમાં માત્ર 3% લોકો ઇન્કમ ટેક્સ ભરે છે, એટલે કે આવકવેરો ભરે છે. આથી અન્ય લોકો પણ આવકવેરો ભરતા થાય અને જે લોકો આવક મેળવે છે છતાં આવકવેરાની જે છટકબારીઓ છે એના દ્વારા આવકવેરો ભરવામાંથી બચી જાય છે, એવા લોકોની સતત તપાસ થતી આવી છે. અને આના માટે ઘણી વખત ઘણા આપણા દેશના એવા બુદ્ધિજીવી સંગઠનો છે કે જે પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરતા હોય છે અને ઘણા એવા રિપોર્ટ નક્કી કરતા હોય છે કે જેના દ્વારા એ ચર્ચાને વેગ મળે છે કે ખેતીના વ્યવસાય ઉપર પણ ટેક્સ લગાવવો જોઈએ. હાલમાં જ એક સંસ્થા, પ્રાઇઝ નામની સંસ્થા છે, એને એક રિપોર્ટ જાહેર કર્યો છે અને એમાં એવું જણાવ્યું છે કે આપણા દેશમાં 8% ખેડૂતો એવા છે કે જેમની આવક 25 લાખથી વધારે છે અને આ 8% ખેડૂતો જે ખેતીનું કુલ ઉત્પાદન છે એમાં 28% જેટલો હિસ્સો ધરાવે છે. હવે આપણા જો જ્યારે ખેડૂતો આવક વેરો જ નથી ભરતા, કોઈ ખેડૂતને કેટલું ઉત્પાદન થયું એ ક્યાંય નોંધાવાનું જ નથી હોતું, તો પછી આ જે સર્વે થતા હોય છે એ કેવી રીતે સર્વે થતા હોય છે એ અહીંયા મોટો પ્રશ્ન છે. અને દાયકાઓથી ખેતી ઉપર ટેક્સ લગાવવો જોઈએ એ જે સંસ્થાઓ છે, અલગ અલગ પ્રકારની જે આર્થિક સંસ્થાઓ છે એ એવા દાવાઓ રજૂ કરી રહી છે, પણ કોઈ પણ સરકાર એ દિશામાં ક્યારેય પણ કોઈ પગલું લેતી નથી, કારણ કે સરકારને પણ ખબર છે કે ખેતીની શું સ્થિતિ છે અને સરકારને એના દ્વારા બીજી પણ ખબર છે કે ખેડૂતો આપણા દેશની સૌથી મોટી વોટ બેંક છે. તો અહીંયા ક્યારે પણ ભારતમાં સીધી રીતે ખેડૂતો ઉપર ટેક્સ લાગવા બાબતે કોઈ પણ સરકારે ક્યારે પણ કોઈ ગંભીર નિવેદન નથી આપ્યું. પણ જે સંસ્થાઓ જે છે, ઘણી બધી બુદ્ધિજીવી સંસ્થાઓ, આપણે કહીએ કે બુદ્ધિનું પ્રદર્શન કરતી સંસ્થાઓ કહીએ, એ સંસ્થાઓ અવારનવાર આવા રિપોર્ટો રજૂ કરે છે અને એ રિપોર્ટ દ્વારા ફરી એ ચર્ચાને વેગ મળે છે કે ખેતીમાં કોઈના કોઈ ધોરણે સરકારે ટેક્સ લેવો જોઈએ. બીજી બાજુ એ છે કે ખેતીમાં સીધી રીતે ટેક્સ નથી, પણ ખેડૂત આડકતરી રીતે ઘણો બધો ટેક્સ ભરે છે. ટ્રેક્ટર ખરીદે છે ત્યારે જીએસટી ભરે છે, એ ડીઝલ લેવા જાય છે ત્યારે એમાં ટેક્સ લેવામાં આવે છે. તો ખેડૂતો માટે એક રીતે જે ટેક્સ છે એ ખેડૂતો સરકારને આપી જ રહ્યા છે. હવે આજે જે આપણે ચર્ચા કરવાની છે એ દક્ષિણ ભારતના તેલંગાના અને આંધ્રપ્રદેશ, આ જે બે રાજ્યો છે એમાં આવકવેરા વિભાગે 50થી વધુ ખેડૂતોને નોટિસ મોકલી છે. નોટિસ કેમ મોકલવામાં આવી છે કે તમારી જે ખેતીની આવક તમે દર્શાવી છે એ ખૂબ જ વધારે દર્શાવી છે. જે આવકવેરા વિભાગ છે એને આ બંને રાજ્યોના એવા ખેડૂતોને નોટિસ મોકલી છે કે જેમને ખેતીની આવક 50 લાખથી પણ વધુ દર્શાવી છે. તો એ ખેડૂતોમાં ઘણા ખેડૂતો એવા છે કે જેમને પ્રતિ એકર, એક એકરમાં ચોખ્ખી આવક એમને 7 લાખ રૂપિયાથી વધુ દર્શાવી છે. તો જ્યારે એક એકરમાં 7 લાખ રૂપિયાથી વધુ આવક દર્શાવવામાં આવી તો આવકવેરા વિભાગે સેટેલાઇટ દ્વારા જે એમને ખેતર, જે ખેડૂત ખાતેદારો હતા એમના ખેતરનો, એટલે કે એમની જમીનનો સેટેલાઇટ ઇમેજ લીધી ને એમાં એમને એવું જોવા મળ્યું કે આ વર્ષે તો આ ખેતરમાં કંઈ ખેતી જ નથી થઈ, અને એના આધારે એમને જે આ એક રીતની કરચોરી છે એ પકડી છે. કારણ કે અહીંયા કોઈ પણ ખેડૂત ખાતેદાર છે જેના ખાતે ખેતીની જમીન છે, ધારો કે એ કોઈ બીજો વ્યવસાય કરે છે તો એને આવકવેરો તો ભરવો પડે છે, પણ એ ખેતીની આવક એને આવકવેરામાંથી બાદ મળે છે. આથી જે ખેતીની આવક વાસ્તવિક આવક થતી હોય છે એના કરતાં વધુ દર્શાવવાનો પ્રયાસ થાય છે અને એ વધુ આવક દર્શાવી અને અન્ય જે આવક છે એને ઓછી દર્શાવે છે અને એ રીતે અહીંયા કરચોરી થતી હોય છે. આના કારણે આપણે જોઈએ છીએ કે ઘણા બધા મોટા મોટા રાજકારણીઓ કે ઘણા ઘણા આપણા ફિલ્મ સ્ટાર પણ એક રીતે ખેડૂત ખાતેદાર બને છે અને એક રીતે તેઓ જે છે એ ખેતીની આવક દર્શાવી અને આડકતરી રીતે કરચોરી કરતા હોય છે. તો અહીંયા સૌથી મહત્ત્વનો પ્રશ્ન એ છે કે આજે 50 ખેડૂતો છે એ એક રીતે આપણે ખેડૂતો ન માનીએ એક, અને જે રીતે એમને પકડવામાં આવ્યા છે, સેટેલાઇટ દ્વારા પકડવામાં આવ્યા છે, એ અહીંયા અનેક રીતે ચર્ચા જે છે એ શરૂ કરે છે. કારણ કે આપણે જુનાગઢમાં મિત્રો થોડા દિવસ પહેલાં એગ્રીસ્ટેકના સર્વેના કારણે ઘણા બધા તુવેરના ખેડૂતોનું રજિસ્ટ્રેશન રદ કર્યું હતું કે ભાઈ અમારા સર્વેમાં તો એવું દેખાડે છે કે તમે તુવેર વાવી નથી, છતાં તમે તુવેર વાવવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે, તુવેર વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. તો એ એક દાખલો લઈએ અને એક આ આંધ્રપ્રદેશ અને તેલંગાણાનો દાખલો લઈએ તો આપણને એ ખ્યાલ આવે છે કે હવે જે સરકારનું સર્વેલન્સ છે એ સેટેલાઇટના આધારે થશે અને સેટેલાઇટના આધારે જ ખેડૂતોને સેટેલાઇટના ડેટાના આધારે, સેટેલાઇટ ડેટા અને જે બીજો સરકારે જે ડિજિટલ ડેટા ખેડૂતોના પાન કાર્ડ, ખેડૂતોના આધાર કાર્ડ નંબર, ખેડૂતોના જમીનની ડિટેલ એ જે બધી મેળવી છે એના આધારે જે ખોટા ખેડૂતો છે, જે ખોટી રીતે ખેડૂત બની અને જે સરકારની યોજનાનો લાભ લે છે, એવા ખેડૂતોને બહાર લાવવાનું જે કામ છે એ હવે આ સેટેલાઇટ ટેકનોલોજી અને ડિજિટલ ટેકનોલોજીના આધારે થશે. પણ આ બધી જે ચર્ચાઓ છે એ થતી રહેશે, પણ અહીંયા ખેતીની એવી કોઈ સ્થિતિ જ નથી કે ખેડૂતની પણ એવી કોઈ સ્થિતિ નથી કે એ આવકવેરો ભરી શકે. ચર્ચાઓ દાયકાઓથી થતી આવે છે, પણ એ કોઈ પણ સરકાર હોય એને પણ ખબર છે કે આ વસ્તુ જે છે એ શક્ય જ નથી, કારણ કે એક રીતે આપણે ખેડૂતોને સહાય આપીએ અને બીજી રીતે એમની પાસેથી આવકવેરો લઈએ. આથી કોઈ પણ સરકાર ક્યારેય પણ દેશની જે સૌથી મોટી વોટ બેંક છે, એટલે કે જે ખેડૂતો છે, એની સામે સીધી રીતે આવી શકે એવી સ્થિતિમાં આપણા દેશમાં બની જ નથી. તો મિત્રો, આ વિડીયો અંગેના અને આ ઘટના અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.